બોલે રામદેવજી મહારાજની જય, સિદ્ધ રામદેવજી મહારાજની જય. અથ શ્રી રામદેવ રામાયણ. સૌરા મંડપનું આયોજન છે. પીર રામદેવ પધારેલ છે. ભાટી હરજીને ઉપદેશ રૂપી વાણી કહે છે, હે હરજી, તમે તો ભક્ત ઉદ્ધવજીના અવતાર છો. રામદેવજી ભગવાન કૃષ્ણના અવતારી પુરુષ છે. માટે હરજીને આમ કહે છે, નિજારી ભક્તિ એટલે આત્મ સ્વરૂપમાં મસ્ત પ્રેમા ભક્તિ. નિજારનો આવો અર્થ થાય છે. એટલે રામદેવજી કહે છે કે હરજી, ભક્તિ કરો તો પહેલા નિજાર ભક્તિ યોગના અગમ ભેદને જાણો, જે બુદ્ધિથી જણાય એવું નથી. બુદ્ધિ તો માત્ર સંસાર જાણી શકાય. જ્ઞાન બે પ્રકારનું છે, નિગમ અને અગમ. નિગમ એટલે વેદ શાસ્ત્રનું જ્ઞાન, અગમ એટલે પરમ તત્વ પરમાત્માનું જ્ઞાન. આત્મજ્ઞાન પોતાના સ્વરૂપનું જ્ઞાન, જે ગુરુ કૃપાથી પ્રાપ્ત થાય છે, સંતોને સેવવાથી મળે છે. માટે રામદેવજી ગુરુ તરીકે હરજીને સમજાવી રહ્યા છે. આ જ્ઞાનનું વર્ણન કરી શકાતું નથી, બુદ્ધિથી કે મનથી પર છે. આનંદ, પ્રેમ, મસ્તીનું સ્થાન છે, ઠેકાણું છે, જે માત્ર અનુભવી શકાય છે. આ જ્ઞાન આદિ અનાદિથી મહાપુરુષોએ જાણ્યું છે. માટે એવા આ અગમ રહસ્યને આપ જાણો, અગમ દેશના ભેદને પૂરી રીતે જાણો. હું તમને જે સત વચન કહું તે સત માનીને એના આધાર પર આગળ વધો. આ નિજાર ધર્મ આદિ યુગનો છે, સનાતન છે, સર્વનો આદિ પંથ છે. નિજ આત્માનો સાક્ષાત્કાર કરી માયાને પરાજય આપી બસ એક બ્રહ્મ પ્રાપ્તિ માટે મોટા મોટા મુનિ ઋષિઓએ આ જ્ઞાન યોગ સમાધિ દ્વારા આત્મદર્શન કરીને આ સંસારને ઉપદેશ આપ્યો છે. આપે પણ આ જ્ઞાનથી આત્મા સ્વરૂપનો અનુભવ કરો. પહેલા તમે જતી આ સતીના ભેદને જાણો અને એ નિયમ અનુસાર આ નિજ્યા ધર્મને હૃદયમાં ધારણ કરો. મન વચનનો હરજી મર્મ સમજી તમે અખંડ બ્રહ્મચર્ય પાળો. દાળો એટલે બિંદુ, મૂળ વસન ઓમકારને કહેવાય છે, જે બ્રહ્મવાસક છે. તમામ અક્ષરથી ઉત્પત્તિ તે ઓમકારથી થઈ છે. આ અ, ઉ અને મ થી બનેલો છે. ઓમકારમાં ત્રણેય લોકનું જ્ઞાન રહેલું છે, જેનાથી આ શરીર પણ બનેલું છે. અ એટલે સ્થૂળ, ઉ એટલે સૂક્ષ્મ અને મ એટલે આ કારણ દેહ.
ત્રણ ગુણ ત્રણે દેવ પણ આ ઓમકારમાં રહેલા છે. આ નાદ અને બિંદુનું પ્રતીક પણ છે. જતી પુરુષ કદી માયામાં ફસાતા નથી, કામ ક્રોધ મોહમાં પડતા નથી. આને જતી કહેવાય છે. સતી નારી પર પુરુષોમાં સ્વપ્નમાં પણ વિચાર કરતી નથી. મન, કર્મ અને વચનથી પતિની આ સેવા કરે છે. બીજા પુરુષને તે ભાઈ અને બાપ માને છે. આવા જે નર નારી છે તે જ આ નિજાર ધર્મના અધિકારી છે. નિજાર ધર્મ સંયમ અને નિયમનો છે. વાસનાનું તેમાં સ્થાન નથી. માટે પહેલા તમે તમારી આ દસે ઇન્દ્રિયોને વશ કરી આ કામના બીજને બાળો, પછી આ રજ અને વિરજને સંભાળો. એટલે તેની ઉધર્વ ગતિથી જાણી વિરજને આ દેહમાં રાખો. કારણ કે જ્યારે કામી પુરુષને કામ ઉત્પન્ન થાય છે આ ત્યારે તે વિરજ અંડકોષમાં જમા થાય છે અને અંડકોષમાં જમા થાય એટલે તેને રોકી શકાતું નથી. કુદરતે ઉપર ચડવાની તે કોઈ નાડી આ દેહમાં બનાવી નથી. માટે તે ઉધર્વ ગતિ થાય તો દેહમાં સચવાઈને રહે છે. માટે તમે આ કામને ત્યાગવો જોઈએ. કામનું બીજ બળ, બુદ્ધિ અને આરોગ્યને નાશ કરે છે. એટલે જ બ્રહ્મચર્ય પર ભાર મૂકવામાં આવે છે. હરજી, તમે કોઈ પણ કર્મ નિષ્કામ ભાવે કરો અને સત્યની કમાઈ કરો. ગુરુના ઉપદેશ મુજબ વચન પાળો અને કર્મ કરો. નિજ્યા ધર્મમાં તો જતી અને સતીનો છે, નિષ્કલંક ધર્મ છે. માટે જતી સતી વગર આ ધર્મનું પાલન થતું નથી. તમે આત્મતત્વ જાણી આ દેહભાવને મટાડો, વૈરાગી બની આને જ નિજારી કહેવાય છે. આ નિજનું જ્ઞાન થવાથી અહંકારને નાશ પામે છે. જાતિપણું મટાડી આત્મ સ્વરૂપમાં આનંદ કરો. જાતિ એટલે સ્ત્રી અને પુરુષ એવો ભેદ. આ ભેદ માત્ર દેહનો છે, આત્મતત્વનો નથી. આને જ લિંગ અને ભંગ પણ કહે છે. આ ભેદને જાણી આત્મ સ્વરૂપમાં આનંદ કરો. કર્તાપણાનો ત્યાગ કરી કર્મ કરો, નહીતર તમે આ ધર્મને હારી જશો. મહાપુરુષે બતાવેલા માર્ગ પર ચાલો. મારા આ બોધને હૈયામાં ધારણ કરો, નિજ આનંદને પામો, સાક્ષાત્કાર કરો, સત્ય થઈને સત્ય કર્મ પર ચાલો. જનક વગેરે આ પ્રમાણે ચાલેલ, આ પ્રમાણે કર્મ કરેલ અને આ ઉપદેશ રામદેવજીએ હરજી ભાટીને આપેલ હતો અને તેમને ગુરુ બાળીનાથને શરણે તેઓ આમ બોલ્યા હતા. બોલે રામદેવજી મહારાજ.